નમસ્કાર મિત્રો, Khedut Putra યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. મિત્રો, હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ફરી એક વખત વરસાદની શક્યતાઓ રહેલી છે તેમ મિત્રો આગાહી દર્શાવવામાં આવી છે, જેમાં ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વના ભાગોમાં તથા સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને પચીસ અને છવ્વીસ સપ્ટેમ્બર માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા ફરી એક વખત વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યમાં વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે, જેમાં મોટાભાગના દક્ષિણ ગુજરાતના જિલ્લાઓનો સમાવેશ થાય છે. હવામાન વિભાગે સાત દિવસ આગાહી કરી છે, જેમાં અંતિમ બે દિવસમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે જ મિત્રો વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે હળવાથી સામાન્ય વરસાદની શક્યતાઓ રહેલી છે, જેમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની શક્યતાઓ પણ છે. આજના દિવસની વાત કરીએ તો છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલી અને સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં વરસાદની સંભાવનાઓ છે. આગામી દિવસોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત તથા મધ્ય પૂર્વ ભાગોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. આગામી સમયમાં હવામાન વિભાગે રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરી છે. ખાસ કરીને પચીસ અને છવ્વીસ સપ્ટેમ્બર દરમિયાન ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે, જેમાં પચીસ તારીખના રોજ દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. તો છવ્વીસ તારીખની વાત કરીએ તો છવ્વીસ તારીખે પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. આ તારીખોમાં સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. દક્ષિણ ગુજરાતના વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં તથા સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં ભારેથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે.